Mahadev Bharati Bapu કરાયા હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ અને તેની સાથે જ તમામ હોદ્દેથી પણ દૂર કરાયા છે. કોણે કર્યા દૂર તેની વાત આ વિડીયોમાં. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. ભવનાથમાં હાલ સૌથી મોટો ચર્ચાનો વિષય બન્યું છે મહાદેવ ભારતી બાપુ. અને જ્યારથી મહાદેવ ભારતી બાપુ ગુમ થયા છે ત્યારથી ઘણી બધી ચર્ચાઓએ વેગ પકડ્યો હતો. બાપુને સિવિલ હોસ્પિટલમાં તબિયત ઠીક થતા તાત્કાલિક કાલે ડિસ્ચાર્જ કરવામાં આવ્યા હતા અને તેની બાદ જ આશ્રમના મહંત હરિહરાનંદ બાપુએ પણ મોટું નિવેદન આપ્યું છે અને કહ્યું છે કે તેણે શું કર્યું નથી કર્યું તેની મને કોઈ ખબર નથી, પરંતુ તે રીતે ગાયબ થયા તે મને ખૂબ જ દુઃખ લાગ્યું છે અને હવે લઘુ મહંત તરીકે મુક્ત હું તેમને કરી રહ્યો છું. હવેથી ભારતી આશ્રમમાં હું છું જીવું છું ત્યાં સુધી હું જ વહીવટ કરીશ અને ત્યાં સુધી કોઈના હાથમાં વહીવટ નહીં આપું. હવે આશ્રમ મારા સિવાય કોઈ સાધુ નહીં આવે. bharti aashram junagadh, sarkhej, Kevadia અને વાક્ય આ ચારે આશ્રમની જવાબદારી હવે મારા માથે રહેશે જેવી વાત બાપુ દ્વારા કહેવામાં આવી છે. અને એ નિર્ણય સામાન્ય નથી. હવે આ જે બાપુની ચેટ અને જે સોશિયલ મીડિયા પર જે આપણે સાંભળ્યું કે કોલ રેકોર્ડિંગ જે સોશિયલ મીડિયા પર ઘણા બધા વાયરલ થયા હતા, જે બાદ આ નિર્ણય લીધો હોવાની જે વાત જે અત્યારે ચર્ચાએ વેગ પકડ્યો છે. આશ્રમની પ્રતિષ્ઠા પર આના કારણે લાંછન લાગ્યું છે, જેના કારણે આવો નિર્ણય લીધો હોય તેવું તંત્ર સૂત્રો દ્વારા કહેવામાં આવી રહ્યું છે. સાંભળી તે બાપુએ વધુમાં શું કહ્યું?
જી બાપુ, આજે આપના લઘુમંતનો મામલો બન્યો, આપે કેવા પગલાં લીધા?
જય ગિરનારી, નમો નારાયણ. આજે જે ચાર પાંચ દિવસથી પરિસ્થિતિ સર્જાની એમાં મેં અને અમારા ટ્રસ્ટીઓએ નિર્ણય લીધો કે અત્યારે હાલપૂર્વક લઘુમહંત તરીકેથી અને ટ્રસ્ટીમાંથી હટાવ્યા છે, પરંતુ એનો એવો અર્થ નથી કે ગુરુ શિષ્યનો મામલો ખતમ થઈ ગયો. બાપ દીકરાનો મામલો ક્યારેય ખતમ થતો નથી. એક વખત બાપ દીકરાને મા જન્મ આપી દે દીકરાને, તો એ દીકરો દીકરો જ રહેવાનો, દૂર રહે કે નજીક રહે. તો એવો કોઈ પ્રશ્ન મારો નથી કે ભાઈ એને એ મને ગુરુ તરીકે સ્વીકારે કે ન સ્વીકારે એ બીજી વાત છે. હું એના શિષ્ય તરીકે તો માનું જ છું, સાથે સાથે લઘુમહંત તરીકે મેં અત્યારે હટાવ્યો છે. એનું એક રીઝન છે કે કોઈ શિષ્યને એમ ન લાગવું જોઈએ કે બાપુ એક તરફી તાણે છે.
બાપુ, એ મહામંડલેશ્વર પણ છે તો?
મહામંડલેશ્વર તો અખાડાનો મામલો છે અને અખાડાના મહામંડલેશ્વર હોય, કોઈ આશ્રમના મહામંડલેશ્વર ન હોય. તો મહામંડલેશ્વર અખાડાનો પ્રશ્ન છે, એ મારો પોતાનો પ્રશ્ન નથી. અને એને અખાડાએ મહામંડલેશ્વર ઘોષિત કર્યા છે, એ તો એની રીતે એમાં કોઈ મારો કહેવાનો રાઈટ જ નથી.
ખાસ કરીને બાપુ જોવા જાય તો જે આપના બે શિષ્યો હતા પરમેશ્વર ભારતીને મહાદેવ ભારતીનો જે વિવાદ હતો.
બધાય બધાય મારે માટે દીકરા બધાય સરખા છે, બરોબર. કોઈ પરમેશ્વર ભારતી હોય, મહાદેવ ભારતી હોય. મેં એક નિર્ણય એ લીધો કે ભાઈ કોઈ પણ શિષ્ય હોય, જ્યાં સુધી હું અહીંયા જ છું ત્યાં સુધી ભારતીય આશ્રમની અંદર Junagadh, સરખેજ, કેવડિયા, વાંકિયા હું જ વહીવટ કરી અને હું જ એના નિર્ણયો લઈશ, બરોબર. જ્યારે મને ઈચ્છા થાય ત્યારે કોઈ પણ શિષ્યને નિયુક્ત કરીશ. ત્યાં સુધી ત્રણ દિવસથી વધારે કોઈ શિષ્યને અહીંયા રોકાવાનું નહીં અને આવી અને આનંદ કરી અને વહી જાય. મને ઈચ્છા પડશે તો હું કોઈ શિષ્યને એકાદ દિવસ વધારે રોકાવાનું કહે, મારે કામ હશે તો શિવરાત્રિ દરમિયાન, ગુરુ પૂર્ણિમા દરમિયાન તમામ શિષ્યનો અધિકાર છે ગુરુ પાસે આવવાનો. એમાં કોઈ બાકાત નથી કે કોઈને ન આવવું કે આવવું.
આની સાથે બાપુએ મોટી વાત કરી દીધી છે કે મારા શિષ્ય ત્રણ દિવસથી વધુ સમય સુધી આશ્રમમાં રોકાવાનું નહીં, હું કહું તો જ રોકાવાનું, બાકી અલવિદા કહી દેવાનું રહેશે. આ ઘટનાથી કોઈને કલંક લાગ્યો નથી કે દરેક આશ્રમમાં કોઈને કોઈ આવી ઘટના બનતી હોય છે તો કલંકિત ક્યાંથી? ધર્મ છે, રહેવાનો છે. મહાદેવ ભારતી બાપુ તેના ભાઈ તથા માતા પિતા જેમને લેવા આવ્યા હતા તેમને સોંપી દેવામાં તેમને આવ્યા છે. ત્યારે હવે સવાલો થઈ રહ્યા છે, શું આ મામલાનું કારણ શું હોઈ શકે? આશ્રમની અંદર કોઈ મતભેદો વધ્યા છે? કેમ કે મહાદેવ ભારતી બાપુની જે સોશિયલ મીડિયામાં જે ચેટ અને જે કોલ રેકોર્ડિંગ જે ચર્ચાએ આવ્યા હતા ત્યારે તે પોતાના શિષ્યો સાથે જેમણે જે વાત કરી હતી કે શારીરિક સંબંધની વાત કરી હતી, તો તે બાદ આ નિર્ણય લેવામાં આવ્યો હોવાનું વાત અત્યારે જે કહેવામાં આવી રહ્યું છે. પોલીસ સાથે વાતચીતમાં મહાદેવ ભારતી બાપુએ પોલીસ સમક્ષ પોતાના નિવેદનમાં એક વસ્તુ સ્પષ્ટ કરી કે તેઓ સુસાઇડ નોટમાં જે લોકોનો, જે ત્રણ વ્યક્તિઓનો ઉલ્લેખ કરીને ગયા હતા કે જે તેમને માનસિક ત્રાસ આપતા હતા, તેના કારણે જ તેમણે આશ્રમ છોડીને ગુમ થયા છે. જોકે હાલમાં પોલીસ દ્વારા કોઈ ફરિયાદ તેમને કરવા દ્વારા કરવામાં આવી નથી. આ ઉપરાંત જો તેમને કાયદેસર ફરિયાદ નોંધાવી હશે તો તેઓ રૂબરૂ પોલીસ સ્ટેશન આવીને ફરિયાદ નોંધાવશે, જે વિવાદ મહાદેવ ભારતી બાપુ દ્વારા કહેવામાં આવી છે. તમારો અમારા અહેવાલને શું અભિપ્રાય છે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી આપજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.